મમ્મીને લઈ લીધું
હાલો રેડી. હાલો ભાઈ, હાલો ઝડપ કરો ભાઈ.
હાલો, અત્યારે 11 વાગી ગયા એલા.
હાલો એ તો વાત છે. હાલો 12 વાગે પહોંચશું.
11 વાગી ગયા, 12 વાગે પહોંચશું, નાવા પહોંચશું.
હા હા 12.
હાલો, જો અમે અત્યારે જઈએ છીએ જુનાગઢ નાવા સ્વિમિંગ પુલમાં. કાંઈ નક્કી નહોતું અને અચાનક જ નક્કી થયું. પછી અમે જો અહીંયા શાક ને ભાત બનાવ્યા અને હા, મારા ભાભીએ રોટલી ને એવું બધું બનાવ્યું, ડુંગળી બધું લેવાઈ ગયું ને મરચાં ને બધું
જોઈ લે સાહેબ.
સરસ. અમારે નૈત્રીબેન
સીધ જવું નહીતરી સ્વિમિંગ પુલમાં કે ગામ નદીએ નાવા જવું છે. વેરી ગુડ, અરે વેરી ગુડ. હાલો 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 જલ્દી કરો, મોડું થઈ ગયું. હાલો
રેણુ માસી બંગલો અહીંયા નો આવે, રેણુ માસી બંગલો આવે આમ ખારચિયા.
સવારમાં બધા ઉઠ્યા તો બધાએ નક્કી કર્યું કે નાવા જવું છે. કોઈનું નક્કી નહોતું એટલે અટાણે 11 વાગે બધા નાવા જાય છે. ઇકોમાં ગેસ પુરાવી લીધો. હવે જુનાગઢ બધાય ફાર્મ હાઉસે નાવા જાય છે. જોઈ લ્યો બધાય. આ અમારા આદિત્યભાઈ, એને બહુ શરમ આવે. આ અમારા મારા મામી.
અમાર નૈત્રી આમ તો જો બધી હિરોઈનો થઈ ગયું, યુરોપિયન. આ દિશાન ને જોઈ લે.
ઓમ નમઃ
પાર્વતી પતે હર હર મહાદેવ હર, ગંગે હર નર્મદે હર, જટા શંકરે હર હર મહાદેવ હર.
જલારામ બાપાની, ખોડિયાર માતાજીની, રામદેવ પીર ભગવાનની, અપને અપને માતા પિતાની. હર હર મહાદેવ.
હર હર મહાદેવ. જય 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 શ્રી રામ. એટલે અહીંયા જો પર્સમાંથી કાઢ્યો, બધા ઠંડુ પીવા ઊભા રહ્યા. હજી તો કોઈ ગયા તો મેં જોયો, મેં કીધું આમાં ફોન છે ચાલુ.
હવે આ દીપડા આમાં ન હોય, જંગલમાં હોય હવે.
અરે દીપડા હોય અહીંયા હવે, તને શું ખબર હોય? જો આવી ગયું આ ફાર્મ હાઉસ. જો આ સાઈડ તો જો કેટલું સરસ છે, આંબાની બાગ ને કેરી તો જો કેવી કેરી છે. આટલો તડકો છે પણ અહીંયા તો એવી આમ ઠંડો ઠંડો પવન આવે છે.
હજી એક ક્યાં ચપ્પલ તારું?
પડી નથી ગયું ને ક્યાંય?
પણ આ ના આ રિવાજ. હાલ પેલા હાલ.
પેલે હાલ.
પેલા તારા ચશ્મા પેલા હાલ. તડકો લાગ, તડકો લાગ છે. આ લઈ દઉં છું, તું પેલા ચપ્પલ પહેલા ઊભી રહેજે હવે.
જો જોઈ લે, આ છોકરાઓને મજા આવી ગઈ છે બધાને. પગથિયે જ બેઠો રહે છે હો.
જો આ કેસરી બેઠી પગથિયે બતાવીએ.
એ આદિત્ય,
હજી પાણી આવે જ છે આમાં ભાઈ, ચાલુ છે.
હા ભરાતું હોય છે હજી, ભરાય છે.
હા એ
જો ચાલુ કર્યું પાણી.
ઓલા બે માં જઈને આવતા નથી.
ઓ આ તો બહુ ઊંડું છે હો.
હાલો મામા, તે હવે શું વાત કરો?
હું ડૂબી જાઉં તો એમાં, એટલે જ કહું છું દીકા, હું ડૂબી જઈશ તો.
અહીંયા આવું હે?
આવું આવું. જો આવ્યા નહીં તાર પપ્પા આવ્યા. જો હાવ નજીકમાં જ છે આંબા ને કેરીયું. અહીં ઊભા ઊભા આંબી લ્યો એટલા. એક એક પગથિયું ઉતર્યું, એક એક. આ છોકરાઓને જાજુ લાગશે હો. છોકરાઓને જાજી વાર નાવા ના દેવાય.
નહીં કા? હા,
દડો આપણે લેવાનો.
નૈત્રી પહોંચી. હાલો, પાછી પાછી રેસ કરો. હાલો હાલો, પાછી. ઉભા રહેજો, ઉભા રહેજો.
જોર લગા કે, જોર લગા કે. નૈત્રી.
નથી, આ તો રવિવાર છે અને આજે કંઈ નથી એટલું બધું અહીંયા.
નથી પબ્લિક બાકી હોય જ.
પણ હોય ને તો આપણે આડા દિવસે હોય, આપણે શું ફેર પડે? આપણે આડા દિવસે.
જમવાની તૈયારી કરીએ છીએ. બધા જમવા ગયા છે.
એ ચાવી લઈ લો, ચાવી લઈને ગયા.
જો
હા હા.
હવે પીયું તું, હું નાદી ત્યાં ત્રણ જ બાકી છીએ હો, કપડાં બદલાવામાં. જો નાઈ ધોઈ લીધું છે બધાએ, ખૂબ નાયા, ખૂબ નાયા અને પછી નાઈ નાઈને ભૂખા એવા થઈ ગયા.
ભૂમરા લઈ તો બે ચાર.
તો બધા જો હાઈફાઈ લઈ લઈને બેસી ગયા છે બધા જમવા.
કોઈ કોઈને સામું જોતું નથી,
ચાલો જમવા બધા, કયો તો ખરા, બોલો તો ખરા.
કોઈને ટાઈમ નથી અત્યારે.
બહુ ભૂખ લાગી છે.
અત્યારે રહેવા જ બોલાવવામાં અત્યારે.
રેની, તારે તો જમવું?
એ રીરાની રાહ જોતો હતો.
આદિત્ય, મજા આવે છે ને? હાલ હાલ રેનીશ, બેહી જા, બેહી જા.
વાહ.
સર્વિસ લાગે છે કા?
હા, બધે આવી ગયું.
મારે મેં ઘઉંની બાધા લઈ લીધી છે, એટલે રોટલી તો ખાવાની જ નથી.
એટલે એનો મતલબ ઓલો ઉતાવળ બનાવ્યું છે કોઈ બિચારી અને મીઠું ઓછું જ રાખ્યું થોડું.
હવે ભાઈ મેં નથી બનાવ્યું શાક, બધાને ખબર જ હોય, બધા ઓળખે જ છે કે અમારી બેન કોઈ દી શાક બનાવે જ નહીં, કારણ કે તમે કોઈ દી બનાવવા દ્યો જ નહીં.
તમારા રાજમાં થોડુંક અમારે માથું કઈ કરવું પડે.
હા હા, જોજી કરો ભાઈ, ખાવા દે મારા છોકરાને.
તું હવે ભાઈ એ પીવું એમ કરતા કરતા તું રહેવા દે ભાઈ, પ્લીઝ. બસ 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 બસ, બંધ કર દે, બંધ કરો રીના.
લે લે, મેં તમને કીધું 5 વાગ્યા એટલે તમને ઉઠાડ્યા.
હા, એટલે વાત હું તો
જો આ અમારો રૂમ છે, અત્યારે બધા ઉઠી ગયા છે. ચા પાણીનો ઓર્ડર આપ્યો છે, હમણાં ચા આવે એટલે બધા ચા પાણી પીએ અને પછી બસ થોડી જ વારમાં નીકળશું હવે અહીંથી જુનાગઢમાં. હવે કઈ બાજુ જાય ને, અમારા રૂમની સામે જ આ કેરી મસ્ત લટકે છે. આ જો કે આખી આંબાની જ બાગ છે, આમાં આખા એમાં આંબા જ છે. તો આ બધી જો એવી મસ્ત કેરી લટકે છે ને.
આવું સરસ લોકેશન છે અને ખૂબ જ મજા આવી બધાયને, ખૂબ Naya. આ લોકો તો બીજી વાર Naya, જમી જમીને પાછા બધે. અમે તો આરામ કર્યો, આ લોકો તો પાછા વહી ગયા હતા. કાં પીયું, મજા આવી ને? અમારા બચ્ચા પાર્ટી અત્યારે જો સામે ગાર્ડનમાં બધે પહોંચી ગયા છે હિંચકા ખાવા. આ પડી અહીંયા કેરી નીચે પડી, જો જો અહીંયા પડી એક કેસવી, જો આ રે કેસવી, જો રે છે ને કેરી, જો નીચે પડેલી, જો નીચે પડે છે કેરી પવનની. એ ચા, એ રવિ ચા આવી ગઈ, ચા પીવી હોય તો હું આવું છું. હાલ તું ચા પી આવ. તમારે કઈ ચા નથી પીવો? બેમાંથી એકઈને તાર દીશુ ચા પીવો છે?
ના.
હે
નહીં.
તારે
તમે ચકલીનો મારો.
ચકલીનો માળો? હા.
અડધી કલાક પછી નીકળશે એટલે આરામથી. થોડો તડકો ઓછો થાય ને.
હા, કેસરી કાંઈ નથી રોતી. બસ જો હવે નીકળવાની તૈયારી કરીએ છીએ. આ બાજુ તો ફોટો સેશન ચાલુ છે આ બાજુ. અને અહીંયા અમારા છોકરાઓ તો જો, એને તો આજ કોઈ મજા આવી છે.
મમ્મી, હમણાં જોજે હમણાં.
હા હા, જોયું? અરે વાહ, રંગોળી કરી, જોયું? ધૂળમાં રંગોળી કરી આ છોકરાવે અમારે. જો ચાલો હવે ટાટા બાય બાય કહી દો.
અમે જઈશી.
ચાલો ગાડી આપણી આ બાજુ છે ને. હાલો
જો છોકરા મોર.
ચાલો આવજો, મોરને ટાટા કહી દો.
ખાંડ છે.
ટાટા.
મોર આવજે.
ખોડિયાર માની જય શ્રી રામ.
જય
જય જય શ્રી રામ.
જય શ્રી રામ.
કેવું મસ્ત લોકેશન છે કાં એલા?
ચાલુ.
કાંઈ નક્કી નહોતું થતું કે કઈ બાજુ જાય ને ઘડી કે વિલિંગ્ટન ડેમે જઈએ, ઘડી કે ભવનાથ જઈએ.
ઓલી ઓલી ગઈઢી છે ને એને પૂછી લેજો નિશાળમાં.
એનિવર્સરીની પાર્ટી છે એટલે એ કેમ અમારે કરવું પડે,
કોની એનિવર્સરી?
કાલ ભાઈની ભાભીની
એ કેમ કરવું પડે ને.
ઈ વાત સાચી.
આઈ લવ જુનાગઢ લઈ.
અમાર નૈત્રી એ વ્લોગ બનાવતી થઈ ગઈ.
દીપડા.
જોયું?
આમાં છે મોટો દીપડો.
આ છે જંગલ, આમાં છે દીપડા, બીજું શું છે એમાં?
હરણ.
વાંદરા વાંદરા.
હરણ, બીજું
સી.
વાંદરા, સિંહ.
સી વાહ.
મોબાઈલ લઈને ભાગી જાય જો.
જય બજરંગબલી, જય
જય બજરંગ બલી. વયો જશે હો, જો વયો ગયો, વયો ગયો, લ્યો વયો ગયો.
આવું આ નો થાય.
ગાજર ખાતો તો હમણાં.
એ માલ માલ કાંઈ આપતા હોય ને બધે તે જઈ.
ઓલાય આ લટકે કેટલા બધા છે જો. ખાવાનું લઈ હોત ને તો સારું હતું. એ બહુ આગળ ના જતા હો.
હા, તો એ આપણે ખાઈ ગયા.
શિક્ષા આવે.
જો પાંદડા ખાઈ તોડી.
જો પાંદડા ખાય, જો તોડી તોડીને. જોયું? પીપરના પાન છે ને, જો.
ઈ જ એનો ખોરાક છે. હાલે.
ઈ તો વાત છે.
જોઈ લે, ટબુડું આવ્યું જોઈ ઉપર.
ભૂંગળા નથી ખાતા, બોલ.
હવે બધા આવ્યા.
હવે બધા વયા જાય છે.
મામા ચટી ગયું.
ઓલો રોટલી લઈને આવ્યો.
ઓલો રોટલી લઈ આવ્યો એ જોઈ લે.
રોટલી એક થેપલું ખાતું હતું.
હા, ઓલો થેપલું લઈને આવ્યો.
નીચે ઉતરશે.
જો ઓલો ભાઈ ગયો નહીં ત્રી આમ
એ બધા અંદર જાય.
ઓલું રહ્યો.
છેડો એ ઉપર ઠેઠ, જોઈ લે.
જો બાકી બધા ચડે.
એક જ જામા ચડી છે.
હા,
ઓય ઓલા.
ઓલા જો પાઇપ ઉપર ચડી ગયું.
જો તો ખરા, જોઈ લે.
નીચે ઉતર, गिर जाएगी तो लग जाएगी, चोट लग जाएगी।
હાલો આવો.
ચોટ લગ જાએગી. વાંદરાને કે છે ચોટ લગ જાએગી.
ચાલ હાલ હાલ, ચાલ ઇધર આજા બચ્ચા.
चल.
ચલો અબ ચલો.
नहीं, मुझे दो, मुझे और दे.
એ इधर है, जिधर बैठा देख, इधर बैठा।
મુझे और દે.
आ नीचे उतर, गिर जाएगी तो चोट लग जाएगी।
માડી રે, અને કોણ શીખવાડે?
नीचे उतर, उतर नीचे, नहीं तो मारूंगी।
બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ, જય જય
જય શ્રી રામ.
મોજ મોજ નકરી મોજ. આજનો દિવસ તો લાજવાબ. તમને thank you, thank you, thank you, thank you, thank
Thank you, thank you, thank you, thank you.
Love you, love you, love you.
1, 2, 3, 4.
જુનાગઢમાં ફરવાના એટલા સ્થળ ને.
ભોળાનાથની.
અને અમે આજે રવિવાર છે ને, એટલે આમ તો છો ટ્રાફિક એ જોઈ લે.
ગરમીને હિસાબે બધા નીકળાવે.
હા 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 દીકા, અરે ઈ હું દીકા
Mummy, mummy.
नैनों में सपना, सपनों में सजना, सजना पे दिल आ गया, के सजना पे दिल आ धुपदन धुपदन धुपदन. અલગ પીવું ન જાય મને. મેં નાગિન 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 ડાન્સ નચના.
નાગિન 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 ડાન્સ ચાલો લો.
लाल दुपट्टा उड़ गया रे मेरे हवा के झोंके से, मुझको भी आने दे, दिल देगा वो मगर मेरी जान लेगा वो।
મોબાઈલ ફ્લેશ લાઈટ. વાહ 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 રામજી, जोड़ी क्या बनाई भैया और भाभी को एनिवर्सरी की बधाई।
जोड़ी क्या बनाई एनिवर्सरी की बधाई।
सब रस्मों से बड़ी है जग में दिल से दिल की सगाई।
इश्क इश्क करना है कर ले, इश्क इश्क में जी ले मर ले, इश्क इश्क ना हो दोबारा। इश्क ही तो जिंदगी है, इश्क ही तो हर खुशी है, इश्क की गलियों में आके झूम, धूम मचा ले, धूम मचा ले धूम।
दैया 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 रे, मेरे मैंने तुझसे प्यार किया रे, दैया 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 रे।
એવા ગીત તો હોય દયા દયા
દયા દયા દયા રે, એવા ગીત હોય જ. રાખના રમકડા મારા રામે રમતા રાખ્યા રે.
આમાં આમ કેમ થાય છે?
ગડા રમકડા.
ડિંગડાંગ ડિંગડાંગ ડિંગડાંગ.
એક દો તીન.
તેરા કરો ગિન ગિન, તેરા કરો ગિન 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 ગિન, ઇંતજાર આજા પિયા આઈ.
तीन तनु जानिके सुमिरौ पवन कुमार, बल बुद्धि विद्या देहु मोहि हरहु कलेश विकार। दुर्गम काज जगत के जेते सुगम अनुग्रह तुम्हारे तेते। राम दुलारे तुम रखवारे हो तन आज्ञा बिनु पैसारे। सब सुख लहे तुम्हारी शरणा, तुम रक्षक काहू को डरना। आपन तेज सहारो आपे, तीनों लोक हाकते कापे। भूत पिशाच निकट नहीं आवे, महावीर जब नाम सुनावे। नासे रोग हरे सब पीरा, जपत निरंतर हनुमत वीरा। संकट से हनुमान जय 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 हनुमान गोसाई, કૃપા કરો ગુરુદેવ की નાઈ। जो सत बार पाठ करे कोई, छूटे बंदी मास कोई। जोया बड़े हनुमान चालीसा होई, तुलसी साखी गौरी सा। तुलसीदास सदा तेरा कीजे नाथ हृदय मधेरो भवन संकट हरो मंगल मूर्ति। सियावर રામચંદ્ર કી જય. હા, ભૂલાઈ ગયું વ્લોગ ઉતારતા તો હાવ.
મને લાગી ગયું કે ચાલુ જ છે અત્યારે.
હવે પૂરું થઈ ગયું, હવે ખવાઈ ગયું.
અરે રેણું આવી ગઈ ને એટલે આવી ગઈ બ્લોગનું બધું જો.
હવે એને મેળામાં જવું છે. કોઈ મેળામાં જતું જ નથી.
હવે તમારે ઢોસા કેદી બનાવવા છે? આ બધે અમે ભૂખા થયા છે અહીંયા તમે.
એ ઢોસા બની ગયા ને ખવાઈ ગયા. હવે તમારે વૈદા કઈટા ખાવાના. શાક બધું પૂરું થઈ ગયું. જો તપેલા બપેલા ઉટકાઈ ગયા. વૈદા કઈટા ખાધો તમે હવે. જો.
માપે હો રેણુ, એક જ પીજે તું, એના સિવાય ન પીતી.
એકાછી એવા છે તો. અને અત્યારે 11:30 11:45 થયા છે ને કોઈ મેળાનું વેન કર્યું છે બેને. જો ધરાર
જય લાઈટ થાય મમ્મી.
લાઈટો તો થાય, પણ હવે અત્યારે દીકરા મેળામાં આવવાનું હોય.
હા મમ્મી, ગણપતિ બાપા.
આ થાય કે નહીં થાય કે નહીં, હજી એટલા ઠેકડા મારવા જાઉં.
હે, એને હું થાક લાગે હવે? આને કઈ થાક જ નથી, આને કઈ ખબર જ નથી પડતી. આમાં સ્વિચ ફિટ કરતા જ ભૂલી ગયા તમારે. આને રમવાનું હોય ને એટલે ખાવાનું ને હુવાનું ભૂલી જ જાય છે.
આપણે નીંદર આવતી હોય, થાયકા હોય, પણ એને
હાવ શું થઈ ગયું ભગવાન જાણે આમાં.
ટાટા દીકુ.
ટાટા નૈત્રી, ટાટા. જો અત્યારે 12 વાગી ગયા છે, હવે બંધ જ કરે છે બધા મેળો. તો બસ જો હવે અમે ઘરે જઈએ, ઠંડુ બંડુ પીતા જશું અને નીંદર તો આવે જ ને હવે, કારણ કે હવારના આજ તો પાણીમાં ધુબાકા માર્યા એવા Naya ને પછી આજનો વ્લોગ અહીં પૂરો કરીએ છીએ.
નીંદર આવે.
તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
હાલ આવી હાલ આવી.
તો આવજો, ગુડ નાઇટ, સીતારામ. આલિયા આવી કાંઈ નથી, જો હજી વહી ગઈ, એ નીકળતી જ નથી, અહીંથી નીકળે ઈ.